તો આજે આપણે મનોવિજ્ઞાનમાં રચનાવાદ એટલે કે સ્ટ્રક્ચરલિઝમ, એના ઉદય પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, અને ખાસ કરીને ઈબી ટીચનરની ભૂમિકા અને એમની અસર પર, ખરું ને?
બિલકુલ. અને આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ આખી વિચારધારાએ અમેરિકામાં મનોવિજ્ઞાનને એમ કે એક વિજ્ઞાન તરીકે સ્થાપિત કરવામાં કેવી રીતે મદદ કરી.
હમ
શરૂઆત એક રસપ્રદ દાવાથી કરીએ જે સ્ત્રોતમાં જ છે. રચનાવાદે મનોવિજ્ઞાનમાં વિજ્ઞાનનો પ્રવેશ કરાવ્યો અને મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકે સ્થાપિત કર્યો. આ તો ઘણું મોટું નિવેદન કહેવાય, નહીં?
ખરેખર. અને એ સમયના સંદર્ભમાં જુઓ તો એ ક્રાંતિકારી વિચાર હતો. તમે જુઓ, અઢારસો ને બાણુંની આસપાસ જ્યારે ટીચનર અને પેલા હ્યુગો મુન્સ્ટરબર્ગ જેવા યુરોપમાં તાલીમ પામેલા મનોવૈજ્ઞાનિકો અમેરિકા આવ્યા, ત્યારે ત્યાંનું મનોવિજ્ઞાન ઘણું જુદું હતું.
હા.
પેલી સ્કોટિશ ફેકલ્ટી સાયકોલોજી હતી, વાસ્તવવાદ હતો અને શું કહેવાય, ફ્રેનોલોજી.
ઓ, પેલું માથાના આકાર પરથી વ્યક્તિત્વ કહેવાની વાત.
બરાબર છે. એટલે વૈજ્ઞાનિક ચોકસાઈની રીતે જોઈએ તો આજની સરખામણીમાં આ પદ્ધતિઓ અ, ઓછી વ્યવસ્થિત ગણાય.
સાચી વાત છે. અને ટીચનર તો પાછા વિલ્હેમ વુન્ટ પાસે તાલીમ પામેલા, પ્રાયોગિક મનોવિજ્ઞાનના પિતા ગણાય છે વુન્ટ તો.
હા, બરાબર.
એટલે કોર્નેલ યુનિવર્સિટીમાં એ આવ્યા પછી સ્ત્રોતમાં નોંધ છે કે એમણે અઢારસો ને અઠ્ઠાણુંમાં જાણી જોઈને પોતાના અભિગમને રચનાવાદ એવું નામ આપ્યું.
હમ
અને આ એમણે એટલા માટે કર્યું કારણ કે અમેરિકામાં ત્યારે જે બીજો એક વિચાર વિકસી રહ્યો હતો, કાર્યવાદ એટલે કે ફંક્શનલિઝમ.
હા, જેના મુખ્ય સમર્થકોમાં William James, G Stanley Hall જેવા મોટા નામ હતા.
બરાબર. એનાથી પોતાના વિચારો જુદા પાડવા હતા. કાર્યવાદ જે એના પર ધ્યાન આપતો હતો કે ચેતના શું છે, એના કરતે શું કરે છે અથવા તો શા માટે છે. ટીચનરે આ કાર્યવાદનો સખત વિરોધ કર્યો એમ સ્ત્રોત કહે છે.
હા, કર્યું.
તો આ વિરોધ પાછળ શું હતો? ખાલી વૈચારિક મતભેદ હતો કે પછી વૈજ્ઞાનિક પદ્ધતિ બાબતે કોઈ ઝઘડો હતો?
ના, આ બહુ મહત્વનો મુદ્દો છે. જુઓ, ટીચનર માટે મનોવિજ્ઞાનનું મુખ્ય અને એમ કહી શકાય કે એકમાત્ર લક્ષ્ય હતું ચેતનાના મૂળભૂત તત્વોનું વિશ્લેષણ કરવું. સંવેદનાઓ, લાગણીઓ, છબીઓ, આ બધાનું.
એટલે કે માનસિક અનુભવોની રચના સમજવી.
બરાબર. જેમ કોઈ રસાયણશાસ્ત્રી પદાર્થને એના મૂળ તત્વોમાં તોડે એમ જ. હવે કાર્યવાદ શું કરતો હતો? એ એ સમજવામાં વધુ રસ લેતો હતો કે મન પર્યાવરણ સાથે અનુકૂલન સાધવામાં કેવી રીતે મદદ કરે છે.
હા, એનો ઉપયોગ શું છે એના પર ધ્યાન.
ચોક્કસ. અને ટીચનરને આ શુદ્ધ વિજ્ઞાનથી ભટકેલું લાગ્યું.
એમને એમ હતું કે કાર્યવાદ તો વ્યવહારિક ઉપયોગિતા પર વધારે ધ્યાન આપે છે, જ્યારે વિજ્ઞાનનું કામ તો ખાલી શું છે એ જાણવાનું હોવું જોઈએ, એ શા માટે ઉપયોગી છે એ નહીં.
ઓકે, એટલે આ માત્ર મતભેદ ન હતો, પણ વિજ્ઞાન કેવું હોવું જોઈએ એના મૂળભૂત દૃષ્ટિકોણનો તફાવત હતો.
બિલકુલ. અને એ પણ નોંધવા જેવું છે કે ટીચનર અને એમના સાથીઓએ તે સમયના મનોવિજ્ઞાનને આમ જુદા જુદા વાદોમાં વહેંચવાનો પ્રયત્ન કર્યો, રચનાવાદ, કાર્યવાદ વગેરે.
હા.
આ બતાવે છે કે એ લોકો આ ક્ષેત્રને વ્યવસ્થિત કરવાની કેટલી જરૂરિયાત અનુભવતા હતા.
તો આનો મતલબ એમ થયો કે ટીચનરનો રચનાવાદ, ભલે પછી એની લોકપ્રિયતા ઘટી ગઈ હોય, પણ અમેરિકન મનોવિજ્ઞાન માટે એક બહુ જ અગત્યનો વળાંક સાબિત થયો.
હા, એણે એક પાયો નાખ્યો.
એણે મનોવિજ્ઞાનને ખાલી આમ ફિલોસોફીની ચર્ચાઓમાંથી બહાર કાઢીને પ્રયોગશાળામાં લાવવાનો, એને એક પ્રાયોગિક વિજ્ઞાન બનાવવાનો મજબૂત પ્રયાસ કર્યો અને કાર્યવાદ જેવા બીજા અભિગમો સામે પોતાની એક ચોક્કસ વૈજ્ઞાનિક ઓળખ ઊભી કરી.
હા, અને એનું મહત્વ એ છે કે એણે વૈજ્ઞાનિક પદ્ધતિ અને કઠોરતા પર ભાર મૂક્યો. જો કે જેમ સ્ત્રોતની વિષય સૂચિમાં પણ છે, રચનાવાદનું મૂલ્યાંકન અને ભાવિ જેવા મુદ્દા, એમ એની મર્યાદાઓ પણ હતી.
કઈ કઈ મુખ્ય મર્યાદાઓ હતી?
સૌથી મોટી મર્યાદા તો એની મુખ્ય પદ્ધતિ હતી, આંતરનિરીક્ષણ, એટલે કે ઇન્ટ્રોસ્પેક્શન.
એટલે વ્યક્તિ પોતાના જ માનસિક અનુભવોનું વર્ણન કરે એ.
હા. હવે આ પદ્ધતિ બહુ જ વ્યક્તિલક્ષી, એટલે કે સબ્જેક્ટિવ સાબિત થઈ. એક જ પ્રયોગ અલગ અલગ લેબમાં કરો તો જુદા જુદા પરિણામો મળે. એની વિશ્વસનીયતા પર પ્રશ્નો ઊભા થયા.
બરાબર.
અને બીજું, એ ખાલી પુખ્ત વયના સામાન્ય માનવીની ચેતનાના અભ્યાસ પૂરતો જ સીમિત રહ્યો. બાળકો, પ્રાણીઓ કે પછી માનસિક રીતે બીમાર લોકોના મનનો અભ્યાસ એના ક્ષેત્રમાં નહોતો આવતો.
હા, એ પણ એક મોટી મર્યાદા કહેવાય.
ચોક્કસ. અને આ બધી ટીકાઓને કારણે જ પછી વર્તનવાદ, બિહેવિયરિઝમ અને ગેસ્ટાલ્ટ મનોવિજ્ઞાન જેવા નવા પ્રવાહો ઉભરી આવ્યા. પણ રચનાવાદનો જે વૈજ્ઞાનિક અભિગમ પરનો આગ્રહ હતો એ એનો કાયમી વારસો બની રહ્યો એમ કહી શકાય.
ખરેખર રસપ્રદ છે કે કેવી રીતે એક ચોક્કસ વિચારધારા આખા ક્ષેત્રને એક દિશા આપે છે અને પછી સમય જતાં એની જગ્યાએ નવા વિચારો આવે છે.
હા, વિજ્ઞાન આમ જ આગળ વધે છે.
તો શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર મૂકીએ. ટીચનરે જે રીતે રચનાવાદ, ચેતના શું છે, અને કાર્યવાદ, ચેતના શું કરે છે, ને અલગ પાડ્યા હતા એ ધ્યાનમાં રાખીએ તો આજના સમયમાં મન અને ચેતનાને સમજવા માટે આ બંને દ્રષ્ટિકોણમાંથી કયો વધુ ઉપયોગી લાગે? અથવા શું બંનેનું કોઈક પ્રકારનું સંયોજન જરૂરી છે?
હમ વિચારવા જેવો પ્રશ્ન છે.